બાદથી રાજકોટનો લોકમેળો શરૂ કરવામાં આવ્યો.
જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે પરંપરાગત રીતે રાજકોટ ખાતે યોજાતો રાંધણછઠના દિવસે શરૂ થતો આ લોકમેળો આજે મારા હાથે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેનું મને ખૂબ આનંદ અને ગૌરવ થાય છે. આ લોકમેળામાં ઘણા બધા સ્ટોલો, પ્રદર્શન અને અન્ય વેચાણ માટેના સ્ટોલો પણ છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન પણ તંત્ર તરફથી કરવામાં આવ્યું છે. એટલે આ લોકમેળાનો લોકો, રાજકોટના અને આખા સૌરાષ્ટ્રના લોકો લોકમેળા દરમિયાન મોટા પ્રમાણમાં લાભ લે એવી સૌ જાહેર જનતાને મારી વિનંતી છે.
હા સાહેબ, ખાસ કરીને એક જ રાજ્યની અંદર બે એસઓપી છે. તમારા જામનગર જિલ્લાની વાત કરીએ, પોરબંદર હોય, સુરેન્દ્રનગર, દરેક જગ્યાએ રાઇડ સાથે મેળો છે. રાજકોટમાં રાઇડ નથી આ વખતે મેળામાં, શું કહેશો?
મને જે જાણકારી મળી છે એ મુજબ વિધિવત રીતે રાઇડના સંચાલકોએ સરકારી તંત્ર પાસે અરજી કરી નથી. નિયમો પ્રમાણે અરજી કરવામાં આવે અને નિયમોનું પાલન કરવામાં આવે એને મંજૂરી આપવામાં આવે જ છે. અને મેળામાં રાઇડ તો શોભા આપે. રાઇડ
એટલે હજી રાઈટ સંચાલકોએ અરજી જ નથી કરી એવા બી છે.
મને જે માહિતી મળી એ મુજબ કોઈએ વિધિવત અરજી કરી નથી.
સાહેબ, અરજી તો કરી દીધી છે, પણ એસઓપી ના કારણે જે પ્રશ્ન છે, એક જ રાજ્યની અંદર બે એસઓપી કેવી રીતે સાહેબ?
હવે બે એસઓપી તો એક રાજ્યમાં ન હોઈ શકે, પણ તમે બધા એટલું તો જાણો છો કે માણસોની સલામતી પણ ખૂબ જ મહત્ત્વની છે.
સાહેબ, જામનગરમાં નહીં સાહેબ, જામનગરના લોકોની સલામતી જરૂરી નહીં સાહેબ?
તમામ જગ્યાએ તમામ જગ્યાએ માણસોની સલામતી મહત્ત્વની છે,
સાહેબ, જામનગર કરતા રાજકોટમાં સાહેબ પંદર લાખ લોકો મેળાની મુલાકાત પાંચ દિવસ.
બીજું બીજું સાહેબ, ગરીબ અને મધ્યમ વર્ગ માટે
પણ જામનગરમાં કયા ધોરણે મંજૂરી આપી, કયા નિયમો અનુસાર, એની પૂરી મારી પાસે માહિતી નથી. પણ હું અહીંના સત્તાવાળાને કહીશ કે તમે જામનગરના મંજૂરીના ધોરણોનો અભ્યાસ કરી અને અહીં પણ જો શરૂ થઈ શકે તો આ લોકમેળામાં ખૂબ જ એક એને ચાર ચાંદ લાગી જાય.
સાહેબ સાહેબ ગરીબ અને મધ્યમ વર્ગ માટે મેળો હોય છે. આખા સૌરાષ્ટ્રના ગરીબ લોકો એ મેળામાં આવતા હોય છે. શું માનો છો કે વહીવટી તંત્ર એ ક્યાંક ઉણપ રહી એના કારણે આ મેળો છે તે યોગ્ય રીતે ચાલુ નહીં થયો? કારણ કે ગયા વર્ષે પણ તમે આવ્યા હતા મેળામાં, કેવો ધમધમાટ હતો ને આ વર્ષે મેળો કેવો છે તમે પણ સમજી શકો છો.
ફીકો છે
મેળો આજ તો હજી શરૂઆત છે. મેળો દિન પ્રતિદિન જામતો જશે, માણસો વધુ સંખ્યામાં આવશે.
નહીં, પણ રાઇડ્સ વગર કેમ જામશે સાહેબ મેળો? અને કલેક્ટર એમ કહે છે કે રાઇડ્સ ન હોય તો મેળો ન હોય એવું ન હોય, એવું કલેક્ટરનું કેવું છે.
સાહેબ, આપનું શું માનવું છે, રાઇટ્સ હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
મેળામાં મનોરંજનના સાધન તરીકે રાઇડનું ખૂબ ઉપયોગિતા છે, એટલે હોવી જોઈએ એવું હું પણ માનું છું. પણ જામનગર અને મોરબી જે ધોરણે મંજૂરી આપી છે એ ધોરણે રાજકોટ ખાતે પણ મંજૂરી અપાય તો ખૂબ સારું. અને આ બાબતે હું સત્તાવાળા સાથે ચર્ચા કરી લઈશ.
Thank you sir. વહેલી ચર્ચા કરજો સાહેબ. બૂમ.